આજે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી માજી સૈનિકો ઉપવાસ પર ઉતરે છે. તેમની માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી ઉપવાસ કરવામાં આવશે તેવું માજી સૈનિકોએ જણાવ્યું છે. Story by Pradeep Kadiya, Gandhinagar.
જય હિન્દ, ભારત માતા કી જય. હું માજી સૈનિક ગઢવી હરેશભા. આજે અમે અમારી જે દસ ટકાની સરકાર સામે જે અનામતની લડાઈ છે એ આજે અમે લડી રહ્યા છીએ. સરકાર હરેક જગ્યા લખે છે દસ ટકા, પણ ક્યાં એનો અમલ થતો નથી. તો હું આજે સરકારને રિક્વેસ્ટ કરવા માંગી છું કે આજે મોદી સર મોદીજી આજે વિશ્વ લેવલે અને ગમે ત્યારે એમ કહે છે કે અમે માજી સૈનિકો સાથે દિવાળી પણ મનાવે છે, પણ આજે ગુજરાતની સરકાર જે મોદીજીની સરકાર કહેવાય તેના જ રાજ્યમાં આજે અનામતના મુદ્દે માજી સૈનિકોને આજે આ રોડ ઉપર સૂવું પડે છે, તો સરકારને શરમ આવવી જોઈએ. હું સરકારને એક આગળ એક કહેવા માંગુ છું કે તમારા એક મોદીજીના રાજમાં પણ જો મોદીજી સૈનિકો માટે આટલું બધું કરતા હોય અને આજે એના એના જ રાજમાં, એના જ રાજ્યમાં જો આજ ગુજરાતની માજી સૈનિકને જો આ આ હાલતે આ ફૂટપાથ ઉપર સુવો છે, તો એનાથી શરમજનક આ બીજેપી સરકારને સરકારને કહેવા માટે કોઈ વાત નથી. તો હું સરકારને વિનંતી કરું છું કે જે અમારા દસ ટકા જે અમારા અનામતની લડાઈ છે તેના જે તેના માટે અમે આજે બેઠા છીએ આંદોલન માટે. કાલે કાલથી અમારું આંદોલન ચાલુ છે. જ્યાર સુધી અમારી આ માંગ પૂરી નહીં કરવામાં આવે ત્યાર સુધી અમે ત્યાંથી હટવાના નથી. તો અમારી એક વિનંતી છે, નમ્ર વિનંતી છે કે અમારે આ માજી સૈનિકોને શરમ આવે છે આ બેસવા માટે. સરકારને વિચારવું જોઈએ કે આ અમે માજી સૈનિક છીએ, અમે કોઈ અમારો હક માંગીએ છીએ નથી કોઈ સરકાર પાસે ભીખ માંગતા. તો અમે સરકારને કહેવા માંગીએ છીએ જે અમારો હક છે એમને આપો, જે અમારા દસ ટકા છે એનું તમે ચુસ્તપણે પાલન કરો. અને જો ન જ કરી શકતા હોય તમે તો અમને કહી દો કે ભાઈ અમે નથી કરી શકતા. તમે માજી સૈનિકોના નાના ઉપર, સેનાના ઉપર વોટ માંગો છો, તો આજે હું કહેવા માંગુ છું કે આ વોટ માંગવાનું બંધ કરો. જે આ તિરંગા યાત્રા કાઢો છો તમે સેના નામ નાના નામ ઉપર, તો આ તિરંગા યાત્રા પણ બંધ કરો. તો હું આજે સરકારને કહેવા માંગુ એટલી જ વિનંતી છે આપને કે અમારી આ અમારો આ મુદ્દો છે એ ક્લિયર કરે, પૂરો કરે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી.